હું પંડ્યા આરતી, આપ જોઈ રહ્યા છો Spark Today News. સાધુ વાસવાની વિદ્યા મંદિર વડોદરા દ્વારા વાર્ષિકોત્સવ ફેસ્ટ મિત્રાની ઉજવણી કરવામાં આવી, જેમાં મંદિર ખાતે મીરા મુવમેન્ટ ઇન એજ્યુકેશન નેવું વર્ષ પૂર્ણ થતા ઉજવણીના ભાગરૂપે પંડિત દીનદયાલ નગરગૃહ ઓડિટોરિયમમાં ફેસ્ટ મીરાની થીમ પર વાર્ષિકોત્સવનું આયોજન કરવામાં આવ્યું. આ કાર્યક્રમમાં મુખ્ય અતિથિ તરીકે Vadodara શહેરના મેયર પિંકીબેન સોની તેમજ ખાસ લોકો ઉપસ્થિત રહ્યા. કાઉન્સિલર, મહાનુભાવો, વાલીગણ મોટી સંખ્યામાં હાજરી આપી બાળકોના ઉત્સાહમાં સહભાગી થયા. તેમજ જે આધ્યાત્મિક ગુરુજી, દાર્શનિક અને દીર્ઘદૃષ્ટિ સંત સાધુ ટી એલ વાસવાનીજીએ વૈચારિકતાથી ઈસવીસન ઓગણીસો તેત્રીસમાં શિક્ષણ ક્ષેત્રે મીરા મુવમેન્ટ ઇન એજ્યુકેશનની સ્થાપના કરી હતી. દાદાજી માનતા હતા કે ભારતનું નવલું પ્રાબંધ ઘડવામાં સ્ત્રીઓ શક્તિસભર ભૂમિથી થાય છે, ત્યારે આ માન્યતા સાથે સાધુ વાસવાની મિશન દ્વારા જુદા જુદા શહેરોમાં ભારતીય સંસ્કૃતિ અને ભારતીય આદર્શોને વળગી રહે તે સાથે આધુનિક જીવનશૈલી સાથે તાલમેળ રાખી રહ્યા છે.
Vadodara શહેરમાં અને પાછું મહારાજ વોર્ડ વિસ્તારમાં આવેલી સાધુ વાસવાની સ્કૂલમાં આજે ફેસ્ટ મીરા ફેસ્ટિવલનું આયોજન કરવામાં આવ્યું હતું. સાધુ વાસવાની સ્કૂલ જે કહી શકાય કે કોઈ એક શાળા, જ્યારે આપણે બાળકોને શાળામાં મૂકતા હોય છે તો શાળામાં શિક્ષણ મળતું હોય છે, પણ આ શાળા કે જ્યાં શિક્ષણની સાથે સંસ્કાર, સંસ્કારની સાથે એક સેવા યજ્ઞ જે આ શાળાના ટ્રસ્ટીશ્રી દ્વારા અને આખી એમની ટીમ દ્વારા એક સેવા યજ્ઞનો કહી શકાય કે એ લોકોએ નેમ ધારણ કરી છે, ત્યારે બાળકોને પણ ફિલ્ડમાં લઈ જઈ અને બાળકોમાં પણ આ સેવા કરવાની ભાવના, વૃત્તિ, પ્રવૃત્તિ અને એ લોકોને આ હેબિટ પડે, જેથી કરીને ભવિષ્યમાં એ લોકો લોકસેવામાં જોડાય. એટલે કહી શકાય કે એક ભવિષ્યના સમાજના નિર્માણમાં આ લોકો, આ શાળાને એમના ટ્રસ્ટીશ્રીઓ દ્વારા ઉત્તમ અનુપમ યોગદાન આપવામાં આવી રહ્યું છે. કારણ કે બાળકને બાળપણમાં જ, જે બાળક એક માખણનું પિંડ કહેવાય, બાળપણમાં જો એને સેવા કરવાની ટેવ પાડવામાં આવશે તો ભવિષ્યમાં, અને ચંદનભાઈ જોડે મારે વાત પણ થઈ કે કેટલાક એમના હાથ નીચે ભણેલા બાળકો જે અત્યારે પેરેન્ટ્સના રોલમાં Vadodara સિવાય બીજા બધા શહેરોમાં કે ક્યાંક છે, તો એ લોકો ત્યાંથી પણ પોતે આ સેવા કરવાની પ્રવૃત્તિ જે એમના દ્વારા અહીંયા આદત પાડવામાં આવી હતી એને નિરંતર ચાલુ રાખી છે અને પોતે જ્યાં છે ત્યાંથી પણ સેવા કરી રહ્યા છે. તો કહી શકાય કે સમાજમાં સેવા માટેની આ ભાવનાની જે એમની અંદર જે એમને આદત નાખી છે, એ આદત આજે એક એમને ટેવ પડી ગઈ છે અને પોતપોતાના વિસ્તારમાં એ લોકો આ સેવા યજ્ઞના એ લોકો પણ સારથી બની રહ્યા છે. તો હું સાધુ વાસવાનીની ટીમ, સ્કૂલની ટીમને, ટ્રસ્ટીશ્રીઓને અને સમગ્ર ટીમને ખૂબ ખૂબ અભિનંદન આપું છું અને વંદન કરું છું કે ભવિષ્યના ભારતના નિર્માણમાં આ સેવાનું જે એક તત્વ ઉમેર્યું છે એ માટે હું એમના માટે અભિનંદનની સાથે વંદન પણ કરું છું.
સાધુ વાસવાણી સ્કૂલના સ્થાપક એવા સંત શ્રી ટી એલ વાસવાણીજીના નેવું વર્ષ પૂર્ણ થતાં એમને મીરા મુવમેન્ટ ઇન એજ્યુકેશનની શરૂઆત કરી હતી. આજે એમનો ફેસ્ટ મીરા જે એન્યુઅલ ફંક્શન છે એ કાર્યક્રમમાં હાજરી આપતા આનંદ અને ગર્વની લાગણી અનુભવું છું. ખાસ કરીને આ કાર્યક્રમમાં Vadodara શહેરના પ્રથમ નાગરિક એવા શ્રીમતી પિંકીબેન સોની પણ પધાર્યા હતા અને જે રીતે સ્ત્રીઓનું યોગદાન ભારતના વિકાસમાં છે એને જે આ દીર્ઘદ્રષ્ટા એવા ટીએલ વાસવાણીજીએ મીરા મુવમેન્ટ ઇન એજ્યુકેશન, એટલે સ્ત્રીઓ દેશના ઘડતરમાં ખૂબ અગત્યનો ભાગ ભજવી શકે છે. સ્ત્રીઓમાં હિંમત, સાહસ, સાદગી અને બુદ્ધિ, આ બધા ગુણો દ્વારા સ્ત્રીઓ સમાજમાં એક આગવું સ્થાન ધરાવે છે. સ્ત્રીઓ પોતે સમાજમાં પાર્ટિસિપેટ કરી, રાજકારણમાં પાર્ટિસિપેટ કરી, આર્થિક ક્ષેત્રે પાર્ટિસિપેટ કરી, તમામ સાહસોમાં પાર્ટિસિપેટ કરી અને જે પચાસ ટકા પોપ્યુલેશન સ્ત્રીઓનું છે, જો બધી સ્ત્રીઓ આ રીતે આગળ આવે તો Vadodara અને ભારતના વિકાસમાં ચાર ચાંદ લાગી જાય. આ જ વિચાર નરેન્દ્ર મોદીશ્રીનો હતો, આ જ વિચાર શ્રીમંત મહારાજા સયાજીરાવ ગાયકવાડનો હતો. સ્ત્રી કેળવણી ફ્રી કરી હતી. એટલે આજના કાર્યક્રમમાં હાજરી આપી તમામ શિક્ષકો, તમામ પેરેન્ટ્સ અને તમામ વિદ્યાર્થીઓને આ પ્રસંગે અભિનંદન આપું છું, બધાને શુભેચ્છાઓ આપું છું.
સાધુ વાસવાની વિદ્યા મંદિર आज सेंट मीरा फीस्ट सेलिब्रेट कर रहे हैं, क्योंकि हमारे बड़े गुरुजी साधु टी एल वासवानी, उन्होंने नाइनटीन थर्टी थ्री में मीरा मूवमेंट चालू की थी, जिसमें गर्ल्स एजुकेशन को पावर देना चाहते थे वो। तो नाइनटीन थर्टी थ्री से अभी नब्बे साल तक एजुकेशन की फील्ड में करीबन तीस स्कूल और कॉलेजेस इंडिया में हैं, जहाँ ज़्यादा हम लोग गर्ल्स को पढ़ाई का इम्पोर्टेंस देते हैं, लेकिन कितने कोएड स्कूल्स भी है, बड़ौदा भी एक कोएड स्कूल है। तो to educate a girl child is to educate a family, ये हमारे गुरुजी का कहना था। तो आज उसका नाइन्टी ईयर सेलिब्रेशन कर रहे हैं। और साधु वासवानी मिशन जो सारे देश में अपनी सेवाओं के कार्यक्रम में भी बहुत ही प्रचलित है, तो बड़ौदा में भी हम साधु वासवानी मिशन चालीस बरस से उसका आयोजन है, जिसमें काफ़ी सेवा के प्रोग्राम भी चलते हैं। हम लोग करीबन रोज़ सुबह आठ सौ दरिद्र नारायण को गर्म ब्रेकफास्ट सप्लाई करते हैं, देते हैं, मुफ्त में देते हैं। और ये बारह साल से चल रहा है। सीवन वर्क चल रहा है, डिस्पेंसरी चल रही है, विधवाओं की सेवाओं का चल रहा है। स्कूल में भी, कई स्कूलों में, दूसरे स्कूलों में भी जहाँ बालकों की फ़ीस की ज़रूरत होती है, तो करीबन चार सौ पाँच सौ स्टूडेंट्स की फ़ीस का भी सपोर्ट किया जाता है और ऐसी अनेक सेवाएं की जाती है। तो हम समझते हैं कि ये सेवाएं जब बच्चे भी उनके हाथों से भी करवाते हैं तो उनके में भी ये प्रचलित होता है कि सेवा करना। तो दादाजी का यही कहना था, to worship of God is to serve poor, to serve poor, दरिद्र नारायण की सेवा ही प्रभु की पूजा है। अगर प्रभु की पूजा सही मायना में करनी है तो दरिद्र नारायण की सेवा ही कीजिए। तो वो उद्देश्य से हमारा साधु वासवानी मिशन चल रहा है। एजुकेशन में भी हम लोग बहुत काम कर रहे हैं और आगे भी ज़्यादा करते हैं। धन्यवाद।
पंडित दीनदयाल में साधु वासवानी विद्या मंदिर मीरा मूवमेंट का नाइन्टियथ ईयर सेलिब्रेट कर रहा है। उन्नीस सौ तैंतीस में साधु टी एल वासवानी जी ने हैदराबाद सिंध में मीरा मूवमेंट इन एजुकेशन की शुरुआत की थी। बहुत गर्व से मैं कहना चाहती हूँ कि साधु वासवानी विद्या मंदिर उनके कहे हुए पद चिन्हों पर चल रहा है। हमारा स्कूल का मोटो है simplicity, service, purity and prayer. Sadhu T L Vaswani ji ने हमको सात स्तंभ दिए थे एजुकेशन के: reverence for all life, reverence for the spirit of education, love for India and Indian ideals, spiritual unfolding, character building and love for nature. इन सात स्तंभों पर हम लोग एकेडमिक्स के साथ बच्चों का चरित्र घड़तर हो, चरित्र निर्माण हो, उसकी पूरी कोशिश करते हैं। आज जो प्रोग्राम हमने रखा है वो उनके जीवन की कुछ झलकियाँ और स्कूल में जो वातावरण है उसका अनु उसके अनुरूप है। Thank you.